તરબૂચ તરબૂચ તરબૂચ.
શું છે મોટા તરબૂચનું શું છે?
આ ત્રણસો રૂપિયાનું એક કિલો.
ત્રણસો રૂપિયાનું એક કિલો?
Of course.
અરે મોટા, તડકો, ઉનાળો અને ગરમી, આમ તો બધું એક જ કહેવાય, પણ ઉપરથી કરજો મારી માથે લેણું થઈ ગયું છે ભાઈ, અને એને લીધે છે ને મને ઉનવા થઈ ગયા છે, ઉનવા. સારું તરબૂચ સખાડ મારા ભાઈ.
ઓ યસ,
ભાઈ મીઠું સગાડજો હો, જિંદગીમાંથી મીઠાશ જ વહી ગઈ છે.
ત્રણસો રૂપિયાનું એક.
ત્રણસો રૂપિયા સગાડ સગાડ, લઈ લઈ.
વાહ
ઓહ,
વાહ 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 વાહ, बढ़िया चीज लाया हूँ, काश्मीरी मजेदार
પણ આવું તો મેં ભાડ્યું જ નથી ક્યારે ભાઈ.
कणी वाला बोलते हैं इसको, काश्मीर से लाया है हम।
અરે આ તો મધનું મેલું લાગે, બહુ ગેલું તું ભાઈ.
ઓ યદને કણી વાળા.
હું તો છે ને આ ઘરે લઈ જાઉં અને મારી બાને ખવડાવું, મારી બાને બહુ ભાવ છે.
હા હા હા, તો તો તમારા બાન ડાયાબિટીસ છે?
ના નહીં નથી.
હા હા હા, ડાયાબિટીસ નથી ને તો થઈ જાય.
હે એટલે
ગેળું એટલું છે. ઓફ કોર્સ, ઘર પે જાઓ और तरबूज ખા જાઓ. તરબૂચ તરબૂચ, હા તરબૂચ.
એ તરબૂચિયા, મોડું લાગ્યું?
અરે ક્યાં લાગ્યું?
अरे सब मोला है।
કિસને બોલા?
ए हमको खाने के बोला।
અરે પણ कहाँ बोला है?
अरे हाँ मोला है।
એ તરબૂચ આ જો તો હા મોરું છે તરબૂચ.
અરે પણ કિસને બોલા?
અરે અમને ચાખા, ચાચીને ભી ચાખા. હા મોરું,
આ તમારે મોડું છે?
हाँ हमारे भी बोला है।
અરે પણ
મોરા તરબૂચ છે અહીંયા તઈ મીઠા.
એ એ એ આ મારી બાએ મને સુટ્ટું માર્યું. હા મોળું છે.
અરે પણ ક્યાં પણ મોડું કઈ રીતના હોય? ગળું આપ્યું તું મેં તમને.
અરે તે ગળું આપ્યું તો મોળું છે.
અરે મોરા છે
અરે પણ ગળું મેં આપ્યું
અરે પણ
મોરા.
તું.
મોળું છે. આ બધા તરબૂચ આમ મોળા કહેવાય મને ભાઈ ભાઈ. એ અરે તુને મોલા ક્યું દે ભાઈ?
અરે પણ મેં અરે પણ તુમકો ગળા તુમકો ગળા ચાહીએ,
हाँ गिलास आई है।
હા ગલા ચાહીએ.
તુમકો ગળા ચાહીએ. એક મિનિટ, ये पकड़ो, લો ગળા, ये લો, ये લો, ये લો, ઘર જાકે ખાઓ ગળા તરબૂચ.
તારી તો.